નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના જિલ્લા કલેકટરે જાહેર સલામતીને લઈને આગવી પહેલ કરી જાહેરનામું બહાર પાડ્યું છે. Fire safety, lift licence, fire NOC સહિતના સંદર્ભે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે કે જાહેર સ્થળોએ જતી વખતે લોકો સ્થળ પરની સુરક્ષા બાબતે સજાગ રહે અને આવા વિવિધ એકમોના માલિકો પોતાની જવાબદારી યોગ્ય રીતે નિભાવે તે માટે જિલ્લાના તમામ જાહેર અને ખાનગી સ્થળો કે જ્યાં મોટા પ્રમાણમાં લોકો એકત્ર થતા હોય તેવી તમામ જગ્યાઓ પર તકેદારીના પગલાં લેવા જરૂરી જણાતા જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જાહેરનામું બહાર પાડ્યું છે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ fire safety, lift licence, fire NOC સહિતના સંદર્ભે જાહેરનામું બહાર પાડ્યું છે અને જો જાહેરનામું પાલન નહીં કરવામાં આવે તો ફોજદારી ગુનો દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ, આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે, એને બિલ્ડિંગ યુઝ પરમિશન લીધેલી છે કે એને કંઈ લિફ્ટ વાપરતું લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાડેલા છે કેમ, તો એનાથી એ અજાણ હોય છે અને નિર્દોષતાથી અંદર વયા જાય છે. અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવાર લઈ લેતા હોય છે અને એમને એમ ચલાવતા હોય છે. એટલે આજે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી મને એવો વિચાર આવ્યો કે ભાઈ, આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ, જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયર એનઓસી, તો એમાં લખે કે ભાઈ, મારું ફાયર એનઓસી આ તરફનું છે, આ તરફનું રિન્યુ છે. લિફ્ટ, તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે. ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાઈ કરાવ્યું છે. સીસીટીવી તો મેં લખેલા છે અને વિકાસ પર અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે. એ આખું એને ડિસ્પ્લે કરવાનું રહેશે. લોકો જોઈ શકે એવી જગ્યાએ એને ડિસ્પ્લે કરવાનું રહેશે, જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ, આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કે એવું બનવાની શક્યતાઓ નહીવત છે. એટલા માટે આ જાહેરનામું આપણે બહાર પાડીએ છીએ.
સર, શરૂઆતમાં જાહેરનામું આપના દ્વારા 30 દિવસ માટે અમલમાં રહેશે, પછી એક્સટેન્ડ થઈ શકે?
30 દિવસની બરાબર 30 દિવસ લોકો સમય આપ્યો છે કે આ પ્રકારનું બોર્ડ બનાવીને લગાડી દે. એટલે 30 દિવસની મર્યાદા એ લોકો માટે છે કે એ લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે. 30 દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જે નહીં લગાડ્યો તો આ જે એની 188ની જે એનું એફઆઈઆર દાખલ કરાવશું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.